તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામ ખાતે ભારતીય સૈન્યદળમાં અગ્નિવીર તરીકેની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલ જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલ જવાનોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સવારે નવ કલાકે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામના વતની ગોપાલભાઈ હસમુખભાઈ ગોહિલ ભારતીય સૈન્યદળમાં અગ્નિવીર તરીકેની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલ હોવાની વાત રાજપરા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ફેલાતા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. જેઓ આજે પોતાના વતન એટલે કે રાજપરા નંબર બે ગામ ખાતે આવી પહોંચ્યા હતા. આ સમયે ગ્રામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને નાની નાની બાળાઓ દ્વારા તેમના સામૈયા કરવામાં આવ્યા હતા. આ સમયે માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.